Hello dosto, Gujju youtuber ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ રૈયોલી ડાયનાસોર પાર્ક અને મિત્રો, આજે તમને અમે બતાવવાના છીએ કે રૈયોલી ડાયનાસોર પાર્કમાં તમે આવો છો તો તમને શું જોવા મળવાનું છે. તો મિત્રો, વિડીયોમાં તમને બધી જ માહિતી મળવાની છે કે અહીંયા તમે આવશો તો તમને એની ટિકિટ શું છે અને અંદર તમને શું જોવા મળવાનું છે, એની બધી માહિતી તમને અમે વિડીયોમાં આપવાના છીએ. તો મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ના ભૂલતા. તો ચાલો આપણે અંદર જઈએ અને તેની ટિકિટ શું છે અને અહીંયા શું જોવા મળવાનું છે એની બધી માહિતી તમને અમે વિડીયોમાં બતાવીએ. તો ચાલો.
તો મિત્રો, બાલાસિનોર નજીક આવેલું આ રૈયોલી ડાયનાસોર પાર્ક, ત્યાં ઘણા બધા લોકો અહીંયા મુલાકાતે આવતા હોય છે. તો મિત્રો, સાડા છ કરોડ વર્ષ પહેલાં ડાયનાસોર યુગ હતો અને એ ડાયનાસોરોના જે અવશેષો આ રૈયોલી ગામમાંથી મળી આવ્યા, ત્યારબાદ આ મ્યુઝિયમની સ્થાપના કરવામાં આવી છે. અને મિત્રો, વિશ્વનું ત્રીજા નંબરનું સૌથી મોટું આ મ્યુઝિયમ છે અને ભારતનું સૌથી મોટું પહેલા નંબરનું છે. તો મિત્રો, તમે અહીંયા આવો છો તો અહીંયા શું ટિકિટ છે એની તમને અમે હવે માહિતી આપીશું. તો ચાલો આપણે ટિકિટ લઈ લઈશું. એના પહેલાં વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો મિત્રો ના ભૂલતા. તો ચાલો હવે આપણે પહેલાં ટિકિટ લઈ લઈએ અને પછી તમને આખો વિડીયો તમને આ મ્યુઝિયમનો બતાવીએ. તો તમને ટિકિટની માહિતી પણ આપી દઈએ છે. તો તમે જોઈ શકો છો અહીંયા ટિકિટ કે એડલ્ટ માટે છે સિત્તેર અને ચાઇલ્ડ માટે ત્રીસ અને three D film, V R film તમારે જોવી હશે તો પચાસ રૂપિયા એક્સ્ટ્રા તમારે એના લાગવાના છે. તો હવે ચાલો અંદર જઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે મ્યુઝિયમની અંદર પ્રવેશીએ છીએ. તો મિત્રો, તમે મ્યુઝિયમની અંદર પ્રવેશશો તો તમને ફીલ થશે કે આ આખું મ્યુઝિયમ છે એ એસીથી આવરી લેવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા તમને એકદમ ગજબનું એટમોસ્ફિયર ફીલ થવાનું છે અને એકદમ કુલ વાતાવરણ તમને અહીંયા જોવા મળવાનું છે. તો મિત્રો, હવે આપણે જે નીચે બાજુ જે ગેલેરી છે ત્યાં જઈશું અને ત્યાંથી one by one step by step તમને ગેલેરીમાં જઈને તમને જે અહીંયા જોવાનું છે એ બધુંય તમને અમે વિડીયોમાં બતાવવાના છીએ. તો ચાલો હવે આપણે નીચે આવી ગયા છીએ પહેલાં. તો અહીંયા તમને ગેલેરી જોવા મળશે અને વિશાળકાય ડાયનાસોર બનાવેલા છે, જ્યાં તમે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી શાંતિથી કરી શકો છો. તો હવે ગેલેરી નંબર વનમાં જઈશું અને પછી તમને આગળ બીજી ગેલેરી તરફ લઈને જઈશું. તો મિત્રો, પહેલી જે આ ગેલેરી છે તમે જોઈ શકો છો, અહીંયા તમને ડાયનાસોર વિશેની ઘણી બધી માહિતી તમને ગોળ ગોળ લગાવેલી જોવા મળશે. તો તમે શાંતિથી એને વાંચી સમજી અને એ એના વિશે તમે જાણી શકો છો. તો ઘણા બધા લોકો ગાઈડ લઈને આવે છે, તો તમે અહીંયા ગાઈડ પણ હાયર કરી શકો છો. જોઈ શકો છો કેટલા લોકો ગાઈડ લઈને આવેલા છે. તો મિત્રો, અહીંયા ટોટલ પંદર ગેલેરી છે અને આ પંદરે પંદર ગેલેરી તમને અમે બતાવવાના છીએ. તો મિત્રો, હવે પહોંચી ગયા છે આપણે બીજી ગેલેરીમાં અને બીજી ગેલેરી જે છે ત્યાં તમને જોવા મળી જશે કે એ અહીંયા જે જે ડાયનાસોરની પ્રજાતિઓ છે અને એમના જે ઈંડાઓ છે જે મળી આવ્યા હતા એના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા તમને જોવા મળશે. તો હવે મિત્રો, નીચેથી બે ગેલેરી છે ત્યાંથી તો મિત્રો તમને અહીંયા પ્રોજેક્ટર દ્વારા ઘણી બધી માહિતી તમને જોવા મળી જવાની છે. તો તમે અહીંયા શાંતિથી આ માહિતી ડાયનાસોર વિશેની લઈ શકો છો. તો હવે આપણે આગળ વધીએ અને તમે જોઈ શકો છો એકદમ ગજબનું તમને અહીંયા એટમોસ્ફિયર જોવા મળી જશે. તો મિત્રો, ગેલેરીમાં આપણે એન્ટર થઈએ છીએ અને આ ગેલેરીમાં પણ તમને પ્રોજેક્ટર દ્વારા ઘણી બધી ડાયનાસોર વિશેની માહિતી તમને જોવા મળવાની છે. તો તમે શાંતિથી ઊભા રહીને ડાયનાસોર વિશેની માહિતી લઈ શકો છો. અને મિત્રો, તમને દિવાલની ચારે તરફ પણ તમને ડાયનાસોર વિશેની માહિતી છે એ તમે શાંતિથી વાંચી શકો છો. તો મિત્રો, હવે બહાર આપણે આવ્યા છીએ અને બહારથી તમને એક વ્યૂ બતાવી દઉં. જે ગેલેરી છે નીચે તરફ આપણે ગયા હતા અને જે ઉપરથી આ એકદમ ગજબનો વ્યૂ લાગે છે. તમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરી શકો છો. તો ચાલો હવે બીજી ગેલેરીમાં આવી ગયા છીએ અને આ ગેલેરીમાં પણ તમને પ્રોજેક્ટર દ્વારા આદિમાનવ વિશેની માહિતી અને બીજી તરફ ડાયનાસોરની ઉત્પત્તિ અને ડાયનાસોરનો જે અંત થયો એના વિશેની પણ તમને અહીંયા બહુ સરસ મજાની માહિતી તમને જોવા મળી જવાની છે. તો મિત્રો, તમે આ ગેલેરીમાં આ માહિતી તમે પ્રોજેક્ટર દ્વારા અને જે આજુબાજુ જે એ જે ગેલેરી છે ત્યાં તમને લખેલી છે, તો તમે શાંતિથી એ મેળવી શકો છો. તો ચાલો હવે આપણે આગળ વધીએ છીએ અને ગેલેરી નંબર આઠ પહોંચીએ છીએ. તો ચાલો ગેલેરી નંબર આઠ જઈએ છીએ અને અહીંયા તમને જોવા મળી જશે કે ડાયનાસોરની પ્રજાતિ રાજાસોરસ એના વિશેની માહિતી અને તમને જે પ્રોજેક્ટર છે એમાં પણ તમને આખો યાર રાજાસોરસ વિશેની માહિતી તમને મળવાની છે. તો મિત્રો, આની ગેલેરીની ચારે તરફ જે આ ડાયનાસોરના રાજાસોરસના જે અવશેષો આ રૈયોલીથી મળી આવ્યા હતા એ તમને બનાવેલા છે કે આ ટાઈપના કંઈક અવશેષો હતા જે ડાયનાસોરના મળી આવ્યા હતા, એ તમે આ જોઈ શકો છો. અને એના વિશેની માહિતી પણ તમને સામે લખેલી છે, એ તમે શાંતિથી વાંચી શકો છો અને સમજી શકો છો. તો તમને બહુ સરસ મજાનું જાણવાની અને એના વિશેની બહુ માહિતી લેવાની ઉત્સુકતા જાગશે. તો મિત્રો, હવે આ પતાવીને આપણે આગળ વધીએ છીએ. તો તમે ગેલેરી નંબર નવમાં જશો તો તમને પ્રોજેક્ટર જોવા મળી જશે અને ત્યાં તમે જે મૂવી જેમ જુઓ છો એ રીતે મોટા પડદા પર ડાયનાસોરના ઉત્પત્તિને અંત સુધીની આખી તમને સ્ટોરી અહીંયા જોવા મળશે. તો જોઈ લો, એ તમને અમે બતાવી દઈએ.
રાજા નજરની સામે શિકાર આવતાની સાથે જ તે ખાત્મો બોલાવી દે છે આ સ્ફૂર્તિલો થીરોપોડ. આપણે જોઈ રહ્યા છીએ કે નજીકમાં જ તણાહારી ટાઇટેનોસોરસનું એક ટોળું પસાર થઈ રહ્યું છે, જેને એ ખ્યાલ નથી કે તેમને સૂંઘતો સૂંઘતો.
તો મિત્રો ચાલો હવે આપણે આગળની ગેલેરીની મુલાકાત લઈશું. તો મિત્રો તમને અહીંયા જોવા મળી જશે ઘણી બધી ડાયનાસોરની પ્રજાતિઓ અને એના વિશેની માહિતી. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા તમને ઘણા બધા જે અલગ અલગ ડાયનાસોરની પ્રજાતિઓ છે અને એના વિશેની તમને સંપૂર્ણ માહિતી તમને ચારે તરફ લગાવેલી છે. તો તમે શાંતિથી એના વિશેની માહિતી તમે લઈ શકો છો અને અહીંયા જે ડાયનાસોરના અવશેષો મળ્યા અને કઈ કઈ જાતિના અવશેષો મળ્યા હતા એ પણ અહીંયા તમને જોવા મળી જવાનું છે. તો આ પણ એક સરસ મજાની ગેલેરી છે, તો તમે શાંતિથી આ ગેલેરી તમે જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે ત્યાંથી આગળ વધીએ છીએ અને અહીંયા તમને જોવા મળી જવાનો છે ઇલેક્ટ્રોનિક ડાયનાસોર. તો મિત્રો એક આખા મ્યુઝિયમનું આકર્ષણનું કેન્દ્ર છે આ ઇલેક્ટ્રોનિક ડાયનાસોર. તો તમે જોઈ શકો છો કે આ જે ઇલેક્ટ્રોનિક ડાયનાસોર છે એ એવી રીતે બનાવ્યો છે કે જે બહુ જોર જોરથી ગર્જના કરતો હોય છે અને હાથ, જેના આગળના બે હાથ કહીએ છીએ આપણે, એ હલાવતો હોય છે અને એની જે પૂંછડી છે એ પણ હલાવતો તમને જોવા મળી જશે. તો મિત્રો આખા આ મ્યુઝિયમનું આકર્ષણનું કેન્દ્ર અહીંયા તમે જોઈ શકો છો કે બહુ સરસ મજાનું બંને બાજુ જે વૃક્ષો બનાવ્યા છે એ પણ ગજબના તમને અહીંયા જોવા મળવાના છે. તો મિત્રો ચાલો હવે આગળ વધીશું અને જે આગળની જે ગેલેરી છે એની આપણે મુલાકાત લઈએ. તો ચાલો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો આ ગેલેરી છે જે આ કાઉન્ટરની બાજુમાં છે, તો ઘણીવાર ઘણાની રહી જશે, તો તમે ધ્યાન રાખીને આ ગેલેરીની મુલાકાત લેજો, કારણ કે બહુ સરસ મજાની ગેલેરી છે. અને અહીંયા તમને પ્રોજેક્ટર દ્વારા જે ડાયનાસોરના આ ઉત્પત્તિથી લઈને અંત સુધી બતાવવામાં આવે છે અને કઈ રીતે ડાયનાસોરના અશ્મિઓ મળ્યા અને કઈ રીતે વૈજ્ઞાનિકો એને અહીંયાથી ખોદકામ કરીને લઈ ગયા છે એની સંપૂર્ણ માહિતી તમને આ પ્રોજેક્ટરમાં બહુ સરસ રીતે જોવા મળવાની છે. તો મિત્રો એકવાર જરૂરથી તમે આ ગેલેરીની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે તમને આ ગેલેરી બતાવી દઈએ કે આગળ જે કૃત્રિમ પ્રયોગશાળા છે એ પણ તમને અમે બતાવવાના છીએ. તો મિત્રો અહીંયા તમને આ ગેલેરીમાં થોડા આગળ વધશો એટલે તમને જોવા મળી જશે કે કઈ રીતે ડાયનાસોરના અવશેષોને કાઢવા માટે ખોદકામ કરવામાં આવ્યું, ત્યારબાદ કઈ રીતે એને સાફ કર્યા છે અને કઈ રીતે એના પર લેબલિંગ કરવામાં આવ્યું છે અને કઈ રીતે એને બહાર કાઢી અને કઈ રીતે આ જે અવશેષો મળ્યા, જેને પ્રયોગશાળામાં લઈ જવામાં આવ્યા હતા, એની સંપૂર્ણ માહિતી તમને આ જગ્યામાં જોવા મળી જવાની છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. અને મિત્રો, હવે આપણે આગળ જઈશું, જે કૃત્રિમ પ્રયોગશાળા છે ત્યાં પણ તમને એક નાની ટીવી જોવા મળશે અને ત્યાં જે તમને આખી માહિતી જે પ્રયોગશાળામાં થઈ છે અને એ તમને જોવા મળી જશે. અને અહીંયા તમને બાજુમાં બહુ મોટા બોર્ડમાં પણ જોવા મળશે કે પ્રયોગશાળામાં વન બાય વન સ્ટેપ કઈ રીતે ડાયનાસોરના અવશેષોને શોધ્યા અને કઈ રીતે એના વિશેની માહિતી વૈજ્ઞાનિકોએ પ્રાપ્ત કરી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કૃત્રિમ પ્રયોગશાળા અને બહુ સરસ મજાનું છે, તમને જોવાની ખૂબ મજા આવશે. તો તમે એકવાર આ ગેલેરીની મુલાકાત જરૂરથી લેજો, કારણ કે કાઉન્ટર બાજુમાં છે અને કાઉન્ટરથી એકદમ અડીને છે આ ગેલેરી, એટલે ઘણી બધી વાર ઘણા બધા લોકોની આ ગેલેરી જોવાનું રહી જતું હશે અને આ જ ગેલેરીમાં બહુ સરસ મજાની માહિતી તમને ડાયનાસોર વિશેની જોવા મળી જવાની છે. તો ચાલો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, તમે જે આગળ વધશો અને ઉપરથી જે જોશો તો તમને જે ડાયનાસોરની ચારે તરફની જે બહુ વિશાળકાય ડાયનાસોરના જે નીચે બનાવ્યા છે એ તમને ઉપરથી જોશો તો એક ગજબનું તમને જોવા મળશે. તમે જોઈ શકો છો કે જે મોટા મોટા ડાયનાસોરના કંકાલ બનાવેલા છે એ ઉપરથી એકદમ ગજબના દેખાય છે. અને આ બાજુ તમે જોશો તો કઈ રીતે ડાયનાસોરના અશ્મિઓ છે એ તમે જોઈ શકો છો. જે તમે નીચેથી આ તમને બહુ સરસ રીતે જોઈ નહીં શકાય, તો તમે ઉપરથી જે આનો વ્યૂ છે એ ગજબનો તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, હવે ગેલેરી નંબર ચૌદ અને એના પછી આવશે ગેલેરી નંબર લાસ્ટ પંદર. તો મિત્રો, ગેલેરી નંબર ચૌદ છે જે તમે જોઈ શકો છો, આખી તમને પ્રોજેક્ટરથી આવરી લીધી છે અને આ પ્રોજેક્ટરમાં તમને આખા ડાયનાસોર વિશેની માહિતી તમને જોવા મળી જવાની છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ અને ત્યારબાદ તમને બતાવીએ કે જે પંદર નંબરની ગેલેરી મેન ગેલેરી છે, જ્યાં તમને ફાઇવ ડી પિક્ચર તમને અહીંયા બતાવવામાં આવે છે. તો મિત્રો, આપણે આગળ એકવાર મુલાકાત આની લીધી છે અને ફાઇવ ડીની મુલાકાત લીધી તો એટલી ખાસ એવું ફાઇવ ડી જોવા મળ્યું નહોતું, જેના લીધે આપણે ભાઈ જોડે માહિતી લીધી છે કે આમાં સુધારા વધારા કર્યા છે કે નહીં, કારણ કે આપણે એકવાર આવ્યા હતા તો અહીંયા તમને પ્રકાશ બહુ બહારથી જ પડતો, જેના લીધે ફાઇવ ડીની બહુ મજા આવતી નથી કે તમને રિયાલિટી એટલી ખાસ લાગતી નથી, જેના લીધે આપણે એ સરસ એવી માહિતી લીધી છે. અને ભાઈએ કીધું છે કે ભાઈ ઘણા બધા સુધારા વધારા કર્યા છે અને અત્યારે પહેલાં કરતાં પણ સારી રીતે તમને ફાઇવ ડીનો એન્જોય કરી શકશો. તો મિત્રો, આ મોટા પડદા પર તમે ફાઇવ ડી ચશ્મા પહેરીને બહુ સરસ મજાનું તમને અહીંયા જોવા મળી જવાનું છે. તો એકવાર મિત્રો તમે આ ફાઇવ ડીની અવશ્ય એકવાર તમે મુલાકાત લેજો. તો મિત્રો ચાલો હવે આપણે તમને એ આગળ વધીએ અને જે એક્ઝિટ તરફ જઈએ છીએ અને ત્યાં શું જોવા મળવાનું છે એની બધી માહિતી તમને અમે વિડીયોમાં બતાવીએ છીએ. તો મિત્રો અહીંયા નીચે ઉતરીશું અને આ બાજુથી છે એક્ઝિટ. તો મિત્રો અહીંયાથી તમે એક્ઝિટ આવશો એટલે અહીંયા બગીચો જોવા મળશે અને આ બગીચામાં તમે ફોટોગ્રાફી કરવા માટે એક ડાયનાસર બનાવેલો છે. તો તમે આજુબાજુ ઊભા રહી એના પર બેસી શાંતિથી ફોટો પાડી શકો છો. અને મિત્રો અહીંયા આગળ વધીશું એટલે ડાયનાસર શોપ જોવા મળવાની છે, જ્યાં તમને નાનાથી મોટીને મોટા લોકો માટે ટી શર્ટો તમને જોવા મળી જશે અને તમે ડાયનાસરના પ્રિન્ટેડ ટી શર્ટો બહુ સરસ સરસ અહીંયા મળી જવાની છે. તો તમે અહીંયાથી યાદગીરી માટે લેવા માગો છો તો તમે અહીંયાથી લઈ શકો છો. તો મિત્રો ચાલો હવે આપણે આગળ વધીએ, આ શોપની બહાર નીકળીએ અને એની આગળ શું છે એ પણ તમને અમે બતાવી દઈએ. તો મિત્રો તમે આગળ આવશો એટલે તમને જોવા મળી જશે રેસ્ટોરન્ટ અને જે આ રેસ્ટોરન્ટ છે એ રેસ્ટોરન્ટમાં તમને શું શું ખાવાનું મળશે એ પણ તમને અમે જણાવી દઈએ. તો મિત્રો ખૂબ એવી મોટી રેસ્ટોરન્ટ છે અને એમ તમને અહીંયા હળવો નાસ્તોથી લઈ અને ગુજરાતી પંજાબી ખાવાનું મળી જવાનું છે, જે ગુજરાતીના છે એકસો ત્રીસ રૂપિયા અને પંજાબીના લગભગ એકસો સાઠથી સિત્તેર રૂપિયા છે. તો મિત્રો અહીંયા તમે શાંતિથી જમી અને શાંતિથી તમે હળવો નાસ્તો પણ કરી શકો છો. એવી સરસ મજાની કેન્ટીન અહીંયા તમને જોવા મળવાની છે. તો ચાલો મિત્રો અહીંયાથી આપણે હવે એક્ઝિટ લઈશું અને અહીંયા આપણો વિડીયો પૂરો કરીશું. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા, કારણ કે તમારા માટે આવા જ નવા નવા વિડીયો અમે લાવતા રહીએ છીએ. તો મિત્રો સપોર્ટ કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી અને જય.